વડોદરાના શિનોરમાંથી પસાર થતી નર્મદા નદીનું રૌદ્ર સ્વરૂપ. અંબાલી ગામમાં મંદિરના પગથિયા સુધી પહોંચ્યા નર્મદા નદીના પાણી. અનસુયા માતા મંદિરના પગથિયા સુધી પહોંચ્યા નર્મદા નદીના પાણી. નર્મદા નદી તોફાની બનતા શિનોર પ્રશાસન અલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, અનસુયા માતા મંદિર હાલ પાણીમાં ગરકાવ થયું છે. સતત પાણીની આવકને કારણે હાલ આ જે પાણી છે તે મંદિર સુધી ધસી આવ્યા છે.
શિનોર તાલુકામાં આવેલું અંબાલી ગામ અને તેની અંદર આવેલું અનસુયા ધામ, અત્યારે નર્મદાનું પાણી વધતું હોય, અનસુયા માતાના મંદિરમાં પાણી ઘૂસી ગયું છે. આવી રીતના દર વર્ષે દર વર્ષે માતાજીને સ્નાન કરવામાં નર્મદાજી અને અનસુયાજી બી ભેગા થાય જ છે. ઘણી વખત પાણી વધી ગયું હોય તો મંદિર ઉપર પાણી જતું રહે છે અને એ પાણી અમારે નાવડી ઉપર લઈને ફરવું પડે છે. અત્યારે મંદિરમાંથી બધો સામાન અમે ભેગા વગે કરી લીધેલો છે, બધું સામાન હટાવી લીધો છે.
તો દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અનસુયા માતાનું મંદિર કે જે પાણીમાં ગરકાવ થયું છે. નર્મદા નદીના પાણી અનસુયા માતાના મંદિર પરિસરમાં આવી ગયા છે. હાલ તો મંદિરમાં રહેલો જે સામાન છે તેને બહાર કાઢી લેવામાં આવ્યો છે. દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોવાનું પણ સ્થાનિકો અને પૂજારી કહી રહ્યા છે. તો નર્મદા ડેમમાંથી પાણી છોડાતા ચાણોદનો મલ્હાર રાવ ઘાટ પાણીમાં ગરકાવ. મલ્હાર રાવ ઘાટના 108 પગથિયા પૈકી 99 પગથિયા પાણીમાં ગરકાવ. ચાણોદ આવતા ભક્તોને વિધિમાં થયો વિલંબ. 7 તારીખથી શ્રાદ્ધ પક્ષ શરૂ થવાનું હોવાથી ચાણોદના પીડિતો જે પંડિતો છે તે ચિંતિત જોવા મળી રહ્યા છે. ચાણોદમાં પૂરની સ્થિતિ સર્જાય તેવી અત્યારે પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે આ મલ્હાર રાવ ઘાટ, અહીં લોકો પિતૃ તર્પણ માટે આવતા હોય છે, પરંતુ હાલ 108 ઘાટ પૈકી 99 ઘાટ પાણીમાં ગરકાવ છે અને 7 તારીખથી શ્રાદ્ધ પક્ષ પણ શરૂ થઈ રહ્યો છે. ત્યારે હાલ જે તીર્થ પંડિતો છે, તીર્થ પુરોહિતો છે તે પણ અત્યારે ચિંતામાં જોવા મળી રહ્યા છે.